Sarvodaya charitable trust blood centre gujaratને transfusion પછીના હિપેટાઇટિસ અને અન્ય રક્તજન્ય ચેપ સામે રક્ષણ આપવાના વચન સાથે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વ હિપેટાઇટિસ દિવસની સ્મૃતિમાં સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ સેન્ટર દ્વારા પ્રદેશમાં રક્ત સલામતીને મજબૂત કરવા અને સુરક્ષિત રક્ત તબદીલી દ્વારા હિપેટાઇટિસના ફેલાવાને સમાવવા માટે એક અગ્રીમ પહેલ કરી. બ્લડ બેન્કે તમામ રક્તદાન માટે અદ્યતન ન્યુક્લિક એસિડ ટેસ્ટિંગનું આયોજન કર્યું હતું. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન બે હજાર ચોવીસ ગ્લોબલ હિપેટાઇટિસ રિપોર્ટ અનુસાર ભારત હેપેટાઇટિસ બી અને સી ચેપ માટે વૈશ્વિક સ્તરે બીજા ક્રમે છે. વર્ષ બે હજાર બાવીસમાં પાંત્રીસ મિલિયન કેસ નોંધાયા. આ તાકીદને ઓળખીને સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ સેન્ટરે gujaratમાં સલામત રક્તની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા માટે ત્રિપાંખીય અભિગમ દ્વારા સેમિનાર યોજ્યો, જેમાં doctor Rajesh Gopal, Gujarat state AIDS control સોસાયટીના અધિક project director, Sarvodaya charitable trust blood સેન્ટરના medical director doctor Paresh Vyasa world hepatitis દિવસના આ વિશેષ પ્રસંગે સૌને "Love your liver to live લોંગરનો સંદેશ આપ્યો.
હું doctor Paresh Vyasa, medical director, Sarvodaya charitable trust blood centre. આજના હિપેટાઇટિસ ડે નિમિત્તે ખાસ એક અવેરનેસ ક્રિએટ કરવાનો આ અમારો પ્રયત્ન છે કે પેશન્ટની સેફટી માટે સૌથી સેફ બ્લડ બધા પેશન્ટને મળી રહે અને જે H I V, hepatitis B, hepatitis C ત્રણેય વાયરસના ટેસ્ટ નેટ ટેસ્ટિંગ એટલે કે ન્યુક્લિક એસિડ ટેસ્ટિંગની મેથડથી કરવામાં આવે તો આપણે નવ્વાણું પોઈન્ટ નવ ટકા જેટલું આપણે સેફ બ્લડ દરેક પેશન્ટને આપી શકીએ અને જે વિન્ડો પીરિયડ આપણે ઘટાડી શકીએ. અહીંયા આગળ આપણે ડાયરેક્ટ ડીએનએ અને આરએનએ જે વાયરસના છે એ જ ડિટેક્ટ કરીએ છીએ, જેથી કરીને પ્રી સિરો કન્વર્ઝન પીરિયડ છે એ આપણે ઘટાડી શકીએ છીએ અને એ સેફ બ્લડ આપણે દરેક પેશન્ટને આપી શકીએ. આ એક એના માટેનું એક અવેરનેસ ક્રિએટ કરવાનો પ્રયત્ન છે, કારણ કે એ જો કોઈ પેશન્ટને એ હિપેટાઇટિસ કે એચઆઈવી વાયરસની ઇન્ફેક્શન ટ્રાન્સફ્યુઝન થકી જો એ સ્પ્રેડ થયું તો એને ટ્રાન્સપ્લાન્ટ કરાયું હોય કે બાયપાસ સર્જરી કરાવી હોય કે કેન્સરની મોટી ટ્રીટમેન્ટ કરી હોય, એ બધું જ એ વ્યર્થ જાય અને એક વધારાની ઇન્ફેક્શન લઈને એ આપણે ઘરે જાય. એટલે એના કરતાં આટલી જ્યારે કોસ્ટલી બધી ટ્રીટમેન્ટ ચાલતી હોય તો એની અંદર એક નજીવી રકમ ઉમેરીને શા માટે આપણે સેફ બ્લડ આપણે ના સ્વીકારવું અને શા માટે આપણે પેશન્ટને એ ચોઈસ આપણે ના આપવી કે ભાઈ, હવે આ એક અવેલેબલ છે તો શું કામ આપણે એ સેફ બ્લડ આપણે ના લેવું? એ આપણે એક અવેરનેસ ક્રિએટ કરવાનો પ્રયત્ન છે.
Okay, thank you sir.
Sanjeev Rajput, S nine news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.